હમ, આ મારા મારા ખેડૂતોનો તો મરો છે મરો. પાંચ દાડાથી પાણી વાળવાનું પડ્યું છે. માળા છે કે શું કરે સરકાર છે કે શું છે દા. આ જો ને તરાઈ ગયા બચારા ઘવે ને થયા થોડું ને બે ઘણા એવું છે. અને મારું કરવું શું? પાંચ દાડાથી તો ભૂસ્યો ને તરસ્યો, હા દે આવું છું હવાર નતું તોય મારા ખાતર નથી હાલતા. આજ તો જઉં છેલ્લો ટ્રાય મારું, ના હાલે તો કાંઈ ને એમને એમ પાણી વાળે છે, પોતળા પોતળા બનાવીને લાવવા જઈએ છે. બીજું શું તાર? તો ટ્રાય તો મારા જાવ મારા હું લાઈનમાં ઉભો રહું ને આ ચેડેથી મારા ખેડૂતો મોટ આવે ને એને મારા લાગ વાગ કરીને મારા એક વીહ વીહ પથા પથા ઠેલા લઈને જાય છે. અમને હાલતા નહીં. આજ તો શું ધધડાઈ લાખું, સરકાર સુધી ધધડાઈ લાખું, ના ચમ હાલે. હમ અમને તો ખાતરવાળા એમાં નહીં હાલતા. અને મારા આ કાકા નવું પડ્યું છે કે છે શું આ કાતરા કે શું એ માણ ચેટલા પડ્યા છે. અમને તો બધે માર્યા, બધી બાદથી લૂંટી ગયા લૂંટે. શું કરવું? પેલો વરસાદે માર્યો, પછી વાવાઝોડું આવ્યો, હવે ખાતર ને આ નવા કાતરા ના ખાતર મળે ના શું કરવું તમારે? હા હવે તો હેડ એક ટ્રાય મારી આવું છેલ્લો તો મળે તો. ના તમે ભાઈ
એ આ તો હું પાણી વાળા જાઉં છે.
પાણી વાળું છે?
હવે આ તો ઘણો ટાઈમ થી કોણ પાણી વાળા જવું છે.
ઓહો, હું એ ભાદરો ક્ષેત્રેથી આવરો છું.
હા,
પાણી તો મારે વાળવું છે, પણ મારે બધું ખાતર થઈને પાંચ દાડાથી લાઈનમાં ધક્કા પૂરો છું. ખાતર આવે છે ઘણું પણ મારો નથી મળતો કોને.
આપણા ખેડૂતોને તો રહેવાની આ મારે ચાર દાડાથી પડ્યું છે, ચાર દાડાથી ખાતર વગર એમને એમ પડ્યું છે. શું કરું કહો?
હું એ આ છેલ્લો ટ્રાય મારો છું ને તો લઈ આવું તો હાલો તો તેમ ને મારે.
હા, મેં તો પણ બધી આશા મેલી લીધો, સરકારને હાલવું હોય તો હાલે.
હા,
આપણે તો ખેતરમાં બધી રીતે નુકસાન થાય. આપણે ખેડૂત મહાન છે. શું કાતરાય આવે છે, વરસાદે વાવાઝોડે આવે છે, શું છે લોકો બહુ નુકસાન નથી.
ઓહો,
હવે ખાતર મેં લાખ શું શું ઓછું થાય છે, કેટલું ઓછું થાય છે કહો?
એ ખરું, શું શું થઈને થાય છે? બે બોજ ઓછી થાય છે.
હા,
આપણે છે કેટલો વળે હવે બાપ હેડો ને ભેગા આપણે તો હે ના ના રે હેડો હેડો આવે તમે બોલ તમારે તમારો સપોર્ટ મળે ને તો બે વચ્ચે હેડો હાલ છે.
તો તમે જોરા છો તો તમે લેતા આવજો ને. ના, તમે લેતા આવજો ને, તમે લેતા આવજો ને.
અને આજ આવ્યું છે કાંક લાગે વધારે લાગે હોય.
તો એવું છે એમ? એટલે આવે છે ખૂબ.
હા
એ વાતો કરતા હતા ચેટલા કે ઓલે હમતો નથી, હમતો એ કહેતો તો હોય કે ખૂબ ખાતર આવ્યું છે.
હોય. હા હા
તો કે સાહિત્ય જ
બાવડું મને એવું લાગે છે પેલા ખબર ચીડેથી આવતા હોય છે મોટા મોટા માણસ માણસ લઈ લે છે, આપણને ખબર પડવાની છે એવું લાગે છે.
ના હોય એવું હોય એમ?
હોય
વાત તો ના આપણે બે ને સરકારને હવે કંઈક કરા ને કે પછી આંદોલન કરા, બીજું શું કરશે કહો.
હા હા એવું કંઈક કરો, નવું કરવું પડશે ને કે આમને આપણે શું રહેશે.
હા તો પાવડો મેલતા હો ને તમે એ બહાર તો ઘરડા અને ઓલું લઈ જવાની શું આપણે પ્રૂફમાં
હા રોડ આધાર કાર્ડ ને એ ઝેરોક્ષ હોય તો ચાલશે. આધાર કાર્ડ ઓરિજિનલ લેતા આવજો ને.
એવું એમ ને?
હોય હા હતા તો હું વાત કરું બોલો.
એ હા રોડો તો એ હા રોડો.
અલ્યા એ ડોશી ક્યાં જી આ ક્યાં મેલું બધુંય? આ આધાર કાર્ડ કાંઈ નથી ભાલ્યો. આ તે જ મિલ્યા છે રાન તા મને ગોતવા છે. ઓ ચા છે, ઓ તે રડ્યો રડ્યો. આ રહ્યા બે યાર બે છે. આ દલો ભાઈ છે કે ચેટલે રહ્યા બરોબર તો હજી સંભળતો પેનું બરાબર આવે ત્રાહે લાગે. ચા ચા દલો ભાઈ હાડો હેડો આઠ વાગે પર આ ભડાવ થઈ જાય પણ મળશે ને ખાતર.
એ આયો આયો એ પોજા
હેડો હટ હેડો ઉતર રાખો, સાધન ને મળે પછી પાછો. હે આધાર કાર્ડ બીજા લીધા કે ને?
હવ હવે તો આધાર કાર્ડ લઈ લઈને થાચા તો હવે આધાર કાર્ડ ને ત્યાં તો અહીંયા કાર્ડ એ કાર્ડ છે
ઓ હા મોય ચાર દાડ થઈ ને હવે તો આ તો થઈ જાય કાંઈ જાય કાંઈ પાંચ દાડ છે હાથમાં લઈને જોશું ને આવે છું જોશું ને આવે છું.
પછી થાય નાડો તાર કંટાળે કંટાળે આવો ભાઈ.
હમ
એ વિપુલ, એટલે મારા બેટા મહેતા ક્યાં જતા ખરા ટાઈમે?
હા લા પહોંચો પહોંચો. બોલો સાહેબ.
એટલે પણ તમારા ગ્રાહક છે દેખાતા નથી ને તમે જાતા રહો છો, ક્યાં કહેતો તું?
હું બસ ચા પીતો હતો.
એટલે ચા ના અત્યારે ગ્રાહકનો ટાઈમે તું ચા પીએ ભોળા.
હા તો શું કામ હતું બોલો.
આ ઓલા પેલા કેમ આવી રહ્યા છે પૂછી લે.
હા હું પૂછી લેવાનો.
લે લાઈનમાં ભરા આપણે
ઓહ તમે હેડે આવો રા તમે.
ખાતર લેવા આયા
હા તો હું ખાતર હાલું, તમે આધાર કાર્ડ લાવ્યું ને બસ તો લાઈનમાં બાર હેડો. એ શેઠ મારે
શેઠ હવે અમે આવી રીતે કેટલા દાડાથી થાય છે, પણ અમે આ પાંચમો દાડો છે, આમ જુઓ કેટલો તડકો છે, હજી ભૂસ્યા છે આખા દાડાના આમાં.
ઈ પડે ભલે શેઠિયો મને હેરાન કરે યાર. તમે જે તે હા હા તે પણ પણ તમે એકલા નહીં આવતા. આ તો હો હોય આવા આવે છે તમારે એવા તો કઈ તમે કઈ.
પણ હવે આ છે સાહેબ હાથી, પણ હવે અમને અમારા અમે નાના ગ્રાહકોને એક એક થેલો આલો તમે તો હેરતા થાવ.
હા તો હાલ હશે ને, પણ હાલ ના નાણે કંટાળો પડ્યા, આ બધી ચાય નહીં પીતા તારની વાત ના. તમે યાર હેડે આવો છો વારે વારે
સાહેબને
એટલે મહેતા છે ને આટલો
તમે.
કહો કે કાકા સાહેબ ને
બખોડો છે.
હા બસ આ સાહેબ ઓલા મજૂર ઓલા
કોઈ
હા તો લાઈનમાં રાખો, લાઈનમાં રાખો જે હોય.
હા તો આવે રા તમે ત્યાં વાંધો નહીં. તમે ઓય જતા રહો યાર શેઠ વાળો.
અમે ભાષા તમે તારા મને આલો અમે તડકા.
હા તો લાઈનમાં જતા રહો તમે હો.
ના
હા આધાર કાર્ડ ધોઈ લીધું હતું હે. હો ગયા બસ. લો સાહેબ ઓલા આધાર કાર્ડ લઈને આવ્યા છે ખાતરનો થેલો લેવા.
ગોડાઉન મેલ દે, હું એમણે ચેક કરી લઉં.
હા તે હા ગોડાઉને મેલ દીધા છે અને હવે તમારે મારે પૈસા જોતવાના થોડાક તમારા
હા એટલે હમણાં જ ઉપાડ કર્યો તો તમે.
તો એ થોડાક જરૂરત પડી ગઈ.
હા તો પેલા કસ્ટમર હા જો હા દે વાત આપણે હિસાબ કરે. હા તો
એટલે આ મારો બેટો મેં શેઠ કન મેં બહે રૂપિયા માગ્યા ખાલી તોય મારા બેટે ના પાડીને એ ઉપરથી મારી જજ જ કરે છે અને ઉપરથી અરે ગરાગી લોહી પી જાય છે. આ ખાતર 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 આ કેટલું મારા હારા હેડ્યા આવે છે, હું તો એ જ વિચારું છું. અને આ શેઠિયો તો આ એક તો મને આના ઉપર રીસ ચડે છે કે આનું બધું આ લેપટોપ લેપટોપ બધું તોડી નાખવું એની એના ઉપર સોડ ઉપર. પણ એ હવે શું કરું મારે હવે મજૂર આ તો પૈસા હારું શું શું કરવું પડેલું છે. હવે ઓલા ના ગોડા એટલે સાહેબ ના ના તમે શું કાંઈ નહીં કાંઈ નહીં ના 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 પ્રોબ્લેમ કાંઈ નહીં.
એટલે અમે તો શું પડે એકલો? હે શું કઈ પ્રોબ્લેમ છે?
હું બસ ગોડાઉને જાતો હતો ગોડાઉને જાતો હતો બસ.
હા તો ગ્રાહક હાથ વાડો હાડો ગોડાઉન થોડો.
હા
આજ મેળ આવ્યો ખાતર નો.
હા, કેટલા દાડાથી આપણે ધક્કો ખાતા હતા રાત પણ હે
રાધી રાધી થઈ ગયો. હા
બોલો. હા તમારે બે ખાતરના થેલા લેવાના?
હવે
હા તો આ એક તો પડ્યું છે રેડી, અને બી તમારે એક કે બે લેવાના
હમ અને હવે એમને અમારે તો બે ને બે એક એક છે.
હા
એવું છે એમ? તો મારે ગોડાઉનની ચાવી સાહેબ કંથી લેતા આવું રેડી.
હા
તમે ઉભા રહેજો, હું
હા તો લેતો
હા લેતા આવો.
આવું રહો તો હો કાંઈ. હા હું આવું. સાહેબ ગોડાઉનની ચાવી લાવો તો.
તમે ગોડાઉન ચાવી શું કરવી તારે?
ઓલે ખાતરનો થેલો એક જ પડ્યો છે ને ઓલે બે ખાતરના થેલા જોવે
આજે બારે પડ્યું એ ચાલે, ગોડાઉનની વાત મત કરે. અને ખબર તો છે કે બીજી હાલત પડી છે આપણે.
છે. એવું એમ તો સાહેબ પણ આપણે તો બે
હા એ ગોડાઉનમાં તો આપણે પૈસા છે, પૈસા ગોડાઉનમાં તો.
પણ એવું ના કરાય ને સાહેબ, આપણે હાલવું તો પડે યાર ખાતર તો.
હા તો એ હાલત જ પડ્યું છે તારે.
પણ બે જણા આયા હવે જવાબ શું આપવાનો એને?
જવાબ તો છે અહીંયા કાંઈ ખબર ના પડી. હા ભણ માણસ છે એ તો સમજીને લઈ જાય છે.
હા
આમ એ તો વર્ષોથી આવે ને ધક્કા ખાયા રાખે છે અહીંયા અને વરી ખાતા રહે છે.
એવું એમ તો આ બરોબર. હા હા સાહેબ તો પણ અહીંયા અહીંયા મજૂરિયા માણસ છે એટલે હાલવું તો પડશે તમારે તો તમે. અને ગોડાઉન તો આખું ભરેલું પડ્યું તમારે એટલું જ હાલવાનું
પણ ભરલ તો પડ્યું છે પણ એમ ના ચાલે, મારે હાલલ પડ્યું છે બધું.
એવું એમ તો સાહેબ યાર હું પર જવાબ શું આલીશ પણ એને કે ભાઈ બે જણા આયા છે હવે.
હા એ તો તારે એમ કહેવાનું કે આ એક ખાતર છે, એક બધું છે, કાલે માલ આવશે ફરતી લઈ જાજો તો ફરતી લાઈનમાં લાગી જાય છે.
હા હા
અહીંયા લાઈન લાગીને એવી છે જો લાઈનમાં રહી.
હા તો સારું હેડો તાર હું હવે મારે તપાસ કરવી પડશે ભલા.
હા તો ડોક્યુમેન્ટ છે ને આપી દેજે.
સારું હેડો હું એને કહું એને કહીશ શું હું એ તો ઈ પણ
આવ્યો ને થેલો લઈ જતો ચમ ચમ કર્યું ગોડાઉનમાં?
એક તો છે, બીજા પડ્યા છે અંદર.
ના ના કીધું છે પીને આવેલો છે બાપડો, સારો લાગે છે એટલે મોજ.
હમ ચોહન ચાવી લેવા.
ઘણા દાડા મેળાયા.
આવો, શું કર્યું પછી અમારા થેલાનું?
હા, ખાતરનો થેલો તો એક પડ્યો છે, હવે તમારે બે ભાઈ ક્યારે હાલવાનો ખાતરનો થેલો બોલો?
હવે તું નોંધાઈ તો નાખ્યો, અમારા થેલાના કાગળ બધું કમ્પ્લીટ કર્યું છે ને અમિત?
આ કમ્પ્લેટ છે, લ્યો તમારે આધાર કાર્ડ લઈ લ્યો. અને હવે રહ્યો ને એક થેલો નોંધાયો છે, હવે એક થેલો તમારે
હવે આમાં તો સાહેબ લેશો પર એક થેલો તમે. હવે અમે શું કરશે તમે?
હા એ તો કાલી આવજો લઈ જાજો રેડી, અત્યારે નહીં.
કાલી વળી કાલી અમારે આખો દાડો ધક્કો ખાવાનો નામ નામ.
તમે તો આયા
તો પણ હવે શેઠને પૂછીશ હું રેડી. અત્યારે તો તમે એક થેલો પડ્યો, હવે કેમ જોતો તમારે?
હવે આમાં બે માંથી કોણ લઈ જશે કહો?
હવે તમે એ તમારે ડિસાઈડ કરવાનું, હવે તમે ગમે એ કરો. હવે હું જો આ એક થેલો પડ્યો જોતો હોય તો લ્યો ને કે જતા રહો પાછા રેડી. મને એક તો શેઠ એ અત્યારે જો એટલે બોલાવશો નહીં તમે, તમારે જોતો હોય તો કહો ને કે પછી જતા રહો અહીં, બીજું કઈ જફા.
હવે લઈ જાઓ તો પડશે. હવે
હા તો લોહી લ્યો, આ પડ્યો ખાતરનો થેલો રેડી.
હું લઈ દઉં, પર મારે ઘણી જરૂર છે.
મારે જરૂર તો છે ખૂબ, હું ચાર દાડાથી
હા તો તમે જફા કરો રેડી. આ ખાતરનો થેલો હું આલ્યો પર હવે તમે હું છૂટો રેડી.
હે,
હવે મારે શેઠ કામ છે.
મારે પણ થોડું છે ને, થોડું પાણી યાદ વળે એમ છે ને.
તો એમ કરે અડધો અડધો જ્યાં રહો.
એમ કરશે સારું, એમ કરે હેડો.
હમ એ હા, મહેમાન ઉપર આવી તા. હા, મારા આપડા થેલા
અલે એ શેનો મેસેજ પડેલો?
હમ શાનો મેસેજ પડે?
લાદી તારામાં કાંઈક પડેલો તું
ઉતરાય તો ખરો પેલો એક દિન પછી કાંઈક કરાવ લે.
લે લે.
શાનો મેસેજ પડે છે? મારો ફોન નહીં, તારો ફોન છે.
ઓહો, તમારા વી ઠેલાનો આવ્યો છે એમ. મારે કંઈક બોલ્યો જ તું,
આ શાનો વીસ થેલા શું લખેલ છે? વીસ થેલા છે અને આ દવા બધું મારું ઘણું છે.
વી ઠેલા ઉપડી ગયા. મારે એનું સેમ છે.
હવે મારો વીસ હમ
હા તો ઓહો, મારો કાંઈક ગેમ રમી ગયો, શેઠિયો ગેમ રમી ગયો.
લાગે હડો પાછો હડો.
એટલે આજ તો મેળ નહીં આવે.
ક્યાં આઈડિયા છો?
આ તો શેઠિયાને મેળવા નહીં, કાં તો કેસ કરો કાં તો ફોડું.
વાત હાસી હાસી તમારી કેવી હાસી.
હા,
તમારે પ્રૂફ શું છે? તારી એક જ મેસેજ ને
એક મેસેજ પડ્યો, બીજું શું?
વાત હાસી છે, પણ આપણો જેટલો કૌભાંડ છે, આપણે આ નાના ખેડૂતો છે, ખાલી એક થેલો આલ્યો એની તો વીસ થેલાનો મેસેજ પડ્યો કે નહીં?
હા, હવે હવે
તો આપણે એના પર કંઈક તો કંઈક કૌભાંડ છે કે
અને આ જોયો, આમાં એક જ લસીને આલ્યો છે.
વાત હાસી છે. આપણે આના પરથી આપણે પોલીસ કેસ કરવાનો, જેટલું કૌભાંડ છે ને એટલું કૌભાંડ બારી લાવવું છે.
હા,
આપણે આપણે એકતા કરવી છે, એકતા ખેડૂતોની એકતા કરવી છે કે કૌભાંડ થાય ને આપણે બધા બધા ખેડૂતો હરખા છે.
હવે અને કેટલા અંદર ઠેલા ભરેલ પડ્યા છે. હા, હવે
એને તો બધાને આલવાનું, એકે આલવાનું, પાંચે આલવાનું, તો આ પાંચ આ વીસનો મેસેજ કેમ પડ્યો કહો?
હવે વાત હાથી વીસનો મેસેજ.
એટલે આપણે આ બધું છે ને પ્રૂફ બધે પાકે વાંકું આલવું છે, પોલીસ સ્ટેશનમાં જવું છે અને બધા ખેડૂતોને ભેગા કરવા છે અને પછી જ છે.
હા, હવે મારા વી ક્યાં જા, તમારા વી ક્યાં જા, નામે જાય છે પણ જાય છે ને કના બધું.
તો હું કહું છું ને કે આપણે બધા ખેડૂતોને એકતા કરા અને કે હજી જ્યાં જાય છે ને એ બધું કૌભાંડ બારી લાવવું છે.
હા, બરોબર.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો અમારે હતો ખાલી મનોરંજન માટે અને આજના સમયમાં જે ખેડૂતો અંગત થઈ રહ્યો છે કૌભાંડ, એના વિશે અમે વિડીયો બનાવ્યો હતો અને કેવી રીતે કૌભાંડ થાય છે એના વિશે વિડીયો બનાવ્યો હતો. અને આનો પાર્ટ ટુ પણ બનાવવાનો છે. તમને આ પાર્ટ પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં જણાવજો કે આનો પાર્ટ ટુ બનાવવા, તો અમને પણ ઉત્સાહ થાય કે પાર્ટ ટુ બનાવવાનો. તો જય માતાજી, અને અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.